હા, આપણે આ તો ઠીક છે, અંદર ફોટો પાડવાની જરૂર છે.
હા દાદા.
આ તો આમાં મળે.
સાચી વાત.
ખ્યાલ આવે છે મેં કીધી?
હા.
આ વાત આપણે છે ને કોતરી જેવી જોઈએ.
અંદર કૂતરી જવી પડે હૃદય ઉપર.
એ કમાવ, આ કમા નહીં આવે. આ તમે કાન આડા જોશો તો કમાવ આવશે. એની અંદર તમે જગાડશે તમને, પેલું તમે જગાડશે, ભાન કરાવો. એટલે સાંભળ્યું જ છો, તમે જીવો જ છો. ખ્યાલ આવે છે?
બરાબર.
તમે જીવન બદલાતું હશે ને તરત તે યાદ દેવડાવશે. બરાબર?
પણ બધા અંદર જે શાંતિ લાગે ને આમ સહજ અહીંથી ગયા પછી અંદર જે શાંતિ એકદમ સહજ અનુભવાતી હોય એમ.
એ આત્મા પણ કહેવાય આપણું.
હા.
આત્મા કહેવા પડે. પણ શું છે, એ તો છે જ તમારામાં અધિકાર છે, આત્મા પણ છે, પણ મનુષ્ય તરીકે બોલો છો ને તમે હાલ, એ મારે નહીં રહેવા દેવું મનુષ્ય તમારું.
હા. હા, બરોબર.
એ તે ધારણ કરેલું છે. તમે ક્યાં છો માણસ? હવે આગળ બ્રહ્મા આવે, કોઢિયાથી આવે, પેલા ભાઈ કોકના આગળ આવ્યા સગાળશા જોડે, બરાબર? તો કોઢિયાથી આવ્યા તો ભગવાન હતા કે નહીં? તો શરીર કેવું ધારણ કર્યું? મેં પરું લબડતું હતું. પછી કે ભાઈ જમાડો તો હું આવું પડે. હા ભાઈ, તમને જમાડીએ, અમારા ભરત સાથે શું થાય? પછી પેલા રસોઈ કરી કે આવું નહીં, હું તો માંસ ખાઉં છું, મનુષ્ય ખાઉં છું. તો માંસ લાગે નહીં, મનુષ્ય તો મનુષ્ય નહીં લાવવું. પછી કે મનુષ્ય નહીં, આ છોકરાનો, છોકરામાં સીધા, બરાબર? એટલે પરમાત્મા જ્યારે આ રીતે આવે ને ગમે દેહ ધરીને, ત્યારે ઓળખવાની એક રીત છે. એ જે માગે ને, એ જે માગે ને એ એવું માગે કે
અસામાન્ય.
અસામાન્ય, સામાન્ય વસ્તુ ના માગે. ભલે આ જગ્યાએ માગે જમીન કે 2.5 ટકલી જમીન આલો, તો પેલું ચિંતી ગયું કે અસામાન્ય માગ્યું વસ્તુ. આ માણસ 2.5 ટકલે ના માગે, આમાં રહસ્ય છે. ક્યારે 3.5 ટકલે ના માગે છે, કારણ કે રહસ્ય છે, અસામાન્ય છે. સામાન્ય તો પૈસા માગે, બીજું માગે, અરે જમીને માગે, કારણ કે મારા ગાળો જો 15 બાય 15 એમ કે.
એક ગોમ પાંચ ગોમ માગે.
હે?
પાંચ ગોમ માગે.
5 ગોમ માગે છે.
ધન માગે, મિલકત માગે.
હમ. અઢી ડગલા માગે એટલે તો આખું.
3.5 ડગલામાં તો કોઈ થાય નહીં, ના
આ ડગલા શું માગો?
હા.
ઊંઘીએ ના કે માણસ.
આમાં કંઈક ચાલે ખેંચ્યા, કઈ વિચિત્ર વિચિત્ર હશે,
હા. હા.
અસાધારણ માગ કહેવાય.
અસામાન્ય, અસાધારણ.
હમ.
એટલે અસાધારણ માગણી હોય એની પાસે,
હમ.
બરાબર? લોકો જેવી ના હોય. એટલે આ વાત જ, આ તમારી પાસે શું માગે છે? તો જીવન માગી લે છે. તમારું જીવન તમારું નહીં, અર્પણ કરી દો, આ જીવન તમારું બનાવી કાઢો, હાટે પાટે
હમ.
આ મૂકી જાય, લઈ જાઓ. એટલે મારી વાતનો ઘણાને શું કહું કે માથું મૂકવાનું, માલ લઈ જાઓ.
માતા હાટમ.
માથા હટ.
તમારા જીવનની માલિકી મૂકી દો અને મારા જીવનની માલિકી લઈ જાઓ,
હમ. વ્યક્તિ પણ મૂકી દેવાના આપતા પણ.
બરાબર? એટલે માથું મૂકી જાઓ, માથું લઈ જાઓ. માથું આપી દેવાનું પાછું,
હમ.
આપવા તમે લઈ લેવાનું એકલું નહીં,
હમ. હમ.
બરાબર છે?
બરાબર.
એટલે આમ જયારે સમજાય ને તો કામ થાય,
હમ.
બરાબર?
બરાબર.
એટલે આમ બહુ સમજવા જેવા દાખલા ઘણા બધા છે. જ્યારે આપણે આમ મળીએ છીએ ને આપણે, ત્યારે આત્મા અને પરમાત્માનો સંબંધ કેવો છે? સૂર્ય અને પ્રકાશનો કેવો કીધો? અનન્ય કહેવાય ને, એકબીજાને અનન્ય કહેવાય.
અનન્ય, હા. હમ.
પતિ પત્નીનો સંબંધ કેવો કહેવાય?
હમ.
અનન્ય કહેવાય.
હમ.
આત્મા પરમાત્મા સંબંધ અનન્ય કહેવાય, અનન્ય, બરાબર?
હમ.
એટલે દાખલો મજાનો એક આપો કે સ્ત્રી હોય તો એનું ઘર કયું કહેવાય?
હા, એનું સાસરું જ એનું ઘર, સ્ત્રીનું
હે,
પતિનું ઘરે.
પતિનું ઘરે જ.
સાસરું નહીં, પતિનું ઘરે નહીં, પતિનું હૃદયનું ઘર કહેવાય.
હમ.
પત્ની હૃદયમાં રહે, ઘરમાં ના રહે.
હા.
ઘરમાં તેનો દેહ કહેવાય, રહે ઘર હૃદયમાં રહે,
હમ.
ખબર પડે?
બરોબર.
તો પતિ ક્યાં રહે? પત્નીના હૃદયમાં રહે, ઘરમાં ના રહે.
એ પછી પત્નીના હૃદયમાં.
ઘરમાં શરીર હોય. સમજાય છે વાત?
સમજાય.
કે પરમાત્મા આત્મા છે ને, એ પરમાત્મા ક્યાં રહે?
હૃદય.
ભક્તના હૃદયમાં.
હૃદય ગુફામાં.
ભક્તમાં હૃદયમાં રહે, બરાબર?
હમ. હમ.
અને ભક્ત ક્યાં રહે? ભગવાન હૃદયમાં રહે.
ભગવાન આવે.
સમજાય? આવો સંબંધ છે ભગવાનના આત્મા.
જો સંબંધ થયો હોય તો સમજી લેજો કે આવો સંબંધ રહે, કે સંબંધ નહીં થયો.
હમ.
હમ.
બરાબર.
હે,
રાઈટ. અને અંતરમાં જોઈ લેવાનું કે હૃદયમાં છે.
સંબંધ થશે કે નહીં? સંબંધ ન થયા વગર આ જ્ઞાન પછી આવે નહીં. અર્પણતા વગર જ્ઞાન કેવી થાય? હું પણ રાખીને અનુભવ થાય, આત્મા ના થાય.
ના થાય, ના થાય.
બરાબર?
હમ.
એટલે પત્નીનું અર્પણતા પતિમાં હોય, આખું જીવન પોતાની રુચિ પોતાને ના હોય, પોતાને ગમતામ ના રહે, પતિને ગમતામ રહે.
હમ.
તો પતિ શું કરે? પોતાનું કંઈ ના રહે, પોતે મજૂરી કરી મળી જાય, પણ પેલા માટે મળી જાય, એ અર્પણ થઈ જાય. આ બે અર્પણ થઈ જાય, પણ એ દાવો નહીં કરતા, અર્પણ કહી જાય,
હમ.
પોતે મટી જાય. આ જીવન આપણો ખબર હોતી નહીં આપણને,
હમ હમ.
આવા જીવનો છે, મટી જાય પોતે. આ ગમે એટલી મહેનત કરે, કરા માટે કરે, પણ દેશ છેડે, હા કરે ના કરે, દુઃખી થાય, ભૂખો રહે, તરસો રહે, મજૂરી કરે, ગમે કરા માટે કરે.
ખબર હોતી.
હમ.
યોગ સારો હોય તો સહેજે સહેજે મળી જાય, ને કે મજૂરી કરીને કરવું પડે ને,
હમ.
હમ
તો કોના માટે? બરાબર? એટલે એમ પરમાત્મા છે ને, રાત દાડો ઉજાગર કરે અને ભક્તિની તો ઊંઘે.
હા, સાચી વાત છે.
હમ.
હા, સાચી વાત છે.
હમ.
હે,
કશું બારે ફેરફાર નથી, એમ જ છે.
હમ.
એ ઉજાગર કરે ને આપણે નિરાંતે ઊંઘીએ.
હમ. હમ.
એ ચિંતા એ ના આપે છે આપણે તો, બરાબર? આપણે નિરાંતે આપણે મળ્યા પછી આપણે એનો યાદ કરવાનો, એના વચ્ચેનો ભૂલ એવું છે. પછી આપણા ખોટા તેને જવાબદારી, આપણી ક્યાં જવાબદારી છે? એ આ તો કે છે
સાચી વાત.
આપણે ભૂલ થતી હશે પરાણે યાદ કરાવજો, આપણે ભૂલ ખાધી ભાઈ, એને ઘેર આવીને કહેવું પડશે કે આપણા શરીરનો સ્વીકાર લીધે. એ બે ફકરા થઈ ગયા.
સાચી વાત.
હવે ઉજાગર બરાબર.
હમ.
બરાબર? એટલે સઠિયાને કહ્યો હતો ને, એટલે પેલા કુંવરજીભાઈ હતા અને પેલા રઘુનાથભાઈ સોની, એ બે ગુરુ.
હમ હમ
એટલે કે આ રઘુનાથ, એટલે કે હા મહારાજ, હા મહારાજ, શું કે?
હમ
એ કે પેલા ગામમાં આપણા જે શિષ્ય બનાવ્યા હતા ને, એ ક્યારે દારૂના રવાડે ચડી ગયા છે, કે
હમ.
શું થયું?
દારૂના રવાડે ચડી ગયા છે એવું મારી જાણમાં આવ્યું છે, કે પણ તપાસ કરવી પડે.
કોણ હતું દાદા?
એ બીજાની વાત છે, બીજા સત્સંગી હતા આપણા, અત્યારે નથી, પેલા હતા.
અચ્છા. હમ. હમ.
પેલા.
હમ.
એક ગુરુ હતા, નિરા સંપ્રદાય
નિરાતના ગુરુ હતા, એમના
નિરાતના ગુરુ.
ગુરુ હતા.
શિષ્યો હોય ને બીજા
અચ્છા.
ગુરુ થઈ ગયા અને આપણને મળ્યા.
હમ.
એટલે ગુરુ થયેલા શું થાય?
હા.
એટલે કે રઘુનાથ કે પેલા બે કે
દારૂના રવાડે ચડે,
જવાના ચડી ગયા છે. પછી મેં પેલા કીધું, કુંવરજીભાઈને કીધું, ભાઈ તમે આ ચિંતા તમારે શું કરો?
હા.
તમે ચિંતાને મુક્ત કરો છો, પણ તમે શું ચિંતા કરો? તો ગુરુ છે શું થાય હવે?
એને ચિંતા મુક્ત કરે. આપણે તો આપણી જોડે લાવીને
હા, દુઃખ હે દાદા, ગુરુ થવાનું દુઃખ. હા.
હે,
હા.
એને ચિંતા મુક્ત કરે, આપણે તો ચિંતા રાખી.
હા. હમ.
હવે ભૌતિક જીવનની વાત હોય, બરાબર? હવે આપણે ચિંતા કેમ થાય? એટલે આ લોકો શું કરે કે એ મસ્તીથી જીવે બહાર અને ચિંતા પણ હોપડે. તો આપણે એમની ચિંતા જ્યાં ભૂલ ખાય છે એ કઈને એમને ફોનમાં જઈને કહેવું પડે. બધું ક્યાં હોય તો એમને ખબર નહીં પડતી કે આ શું કામ થાય છે. એટલે ઉજાગરો બીજાને અને આપણે મસ્તીથી રહેવાનું.
આપડે દ્રષ્ટા પણ નહીં રહેવું, પ્રકૃતિને ભળી જવું કે ભળી જમ જવાય, મારું બેટું રહેવાતું નહીં કે ભળી જવાય.
એટલે દાદા આપણને એવું લાગે કે ભળી જવાય, પણ ખરેખર ભળતું નહીં એમ.
આ કહે છે ને કે
આમ તો ખરેખર જોવા જઈએ તો આકાશની અંદર
ભળતું નથી,
એ સૈદ્ધાંતિક દ્રષ્ટિએ નહીં ભળતું.
એ જ કહેવાય છે નહીં ભળતું એ, પણ ભળી જવાય એમ લાગે છે ને, એમાં શું છે?
એ સાચું નહીં દાદા, ભળી જવાય એવું
એ શું છે?
ભળતું નહીં, ભૂલો છો.
લાગે. હા.
ભળાતું નહીં, ભૂલાય છે.
ભૂલાય છે.
સ્વરૂપ ભૂલાય છે, ભળાતું નથી.
ભૂલાય, હા, બરોબર.
એવું
ભૂલાય ભૂલાય.
ભૂલાય છે.
સ્વરૂપ ભૂલાય છે, એ ખામી છે.
હા,
સ્વરૂપ ભૂલાય,
બરોબર.
ભળાતું નથી. એ પુરુષ પણ જો અંદર રહી ગયું છે એટલે પેલો રાગ આવે એટલે ભૂલી જવાય.
હમ.
હમ. એનું કારણ પુરુષપણું છે.
હા, જોયું છે સમજાતું નથી, જાગૃતિની ખામી.
હા. હમ.
બરાબર?
બરાબર.
એ તો ખપ બરાબર નહીં લાગી, રાગની ખપ લાગે છે એટલે હજી સંસારની ખપ છે અને નહીં લાગે.
હમ. હા. હા. હમ.
હજી પેલી કિંમત વધી જાય અને ઓછી થઈ ગઈ.
હમ.
હજુ આ જન્માંતર આત્મા પણ વ્યાપક છે ખબર નહીં પડી.
હમ.
આપણા જીવનને આપણું જીવન કહે છે, આ જીવનને આપણું જીવન નહીં ગણતા.
હમ.
આ જીવન કેવડું?
હમ.
મનુષ્ય જીવન કેટલું કહેવાય?
હમ.
અચ્છા, હો
હા.
બરાબર? હવે આટલા કેટલા જીવન થાય તેના આના જીવન બરાબર થાય
ઓહો, અનંત.
કેટલા?
થાય જ નહીં.
શક્ય જ નહીં દાદા, બેને
આકાશ જેટલો કાગળ કરો અને મેં એકલા કાગળ કરો તો કોઈ કાગળ ખૂટે તો જન્મ ના મટે, ના મટે ને?
ફૂટા.
બરાબર? તોય ના મટે, એટલા જન્મ થાય. તો એ સ્વરૂપમાં એક જીવનની કિંમત કેટલી તમારે? તો તમારે આની કિંમત વધારે લાગે, પેલાની કિંમત નહીં લાગતી. એ તમારી સમજણ કેવી?
એ જ સાચી વાત.
હે, બરાબર?
એટલે મૂલ્ય સમજાયું નહીં બરોબર એટલે.
એક સાકરનો ટુકડો પડ્યો હોય, સાકરનો ટુકડો ગળપણનો, બરાબર? પણ એ તમારે ખાવાનું મન થઈ જાય તો આ આટલા સાકર ટુકડા કેટલા સ્વાદ આવે,
<laughs>
બરાબર?
હા.
પણ તમે આત્મા પણ ભૂલી જાય, રસ ઊભો થઈ જાય. એ આત્મા પણ કેવું?